ક્યાં હોતી? ગાના ગાતી.
બોલો બોલે શું કહો?
ગાના ગાતી. આ ડોશી રીશે ના પડે આવા ગાયન ગો તમે. હલ હબીબી હલ હબીબી હલ હબીબી હબીબી હલ હબીબી હોતી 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 હલ હબીબી હલ હબીબી હલ હબીબી હોતી હોતી
ડોશી આટલા નથી. કેવું હોય છે? કોઈ ખબર પડે? ખબર નહીં પડતી, પણ નાચતી તો ખરા.
એટલે હવે બેઠતી બેઠતી
હલ હબીબી હલ હબીબી.
એ વાલાજી શું હોય છે?
એ મને ખબર ના પડી.
નાચી રહેવાનું.
આ હોતી બોતી શું શું છે?
વાય જીકા ઊભા.
ये क्या गाती, मेरे को तो बिल्कुल नहीं खबर पड़ती।
હબીબી હબીબી
ये तुम्हारा दुबई का गाना होती, ऐसा होती।
હોતી.
શું કહેવા માંગી યાર?
એ તે દુબઈ નું ગાના ગઈ આવ્યું.
ગુજરાતનું ના કહેવાય ભૂલે.
હા, તાજે હોય એની ભાષા જે ખાવી.
પણ ઉભા રહો ભૂલે, તમે શું કહેતા હતા કહો?
એટલે હું એમ કહેતો તમારે ડોશી બોગા આ ગાયન કો કોઈ બોગડા ના પાછી ડોશી
ડોશી હોય નહીં ઈકણ છે.
ઈકડ છે.
વાહ,
આવા ગાયન ના ગવાય ના કે પાછળ.
એ
મને બીક બીક તો લાગે પાછી.
હા
તો હોતી હોતી તી તી આયો ને ત આયો, તુમ ત ઉપર ગાના ગાતી.
તો ઉપર ગાતી.
એટલે વાલે પેલા મંજે લાવજે, મહેમાન બાજુ ઘડીઓ વગાડું.
તમે વગાડ્યો?
હા, લાવો.
લો વગાડો.
क्या गाना होती, मेरा तो मगज भी नहीं बैठती. तो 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 याद आई जाती.
એ જલ્દી કહો કે જલ્દી કહો.
ગાતી ગાતી.
ગાતી ગાતી.
જલ્દી ગાતી.
તમારા નોમની હતી દીવાની, તમારા નોમની.
No, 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 no. એ મારે ગુજરાતી અને દુબઈ વાળું બધું ભેળું ભેળું.
વાહ, પતી જાય.
ની આયો તું ની.
ગુજરાતી કઈનું આવડી
ન આયો તો ન.
તમારા નોમની હતી
ગયું?
ગુજરાતી ગઈ નાખ્યું.
દીવાની.
ન ન
ન આવ્યો નવ પગ આવ્યો મહેમાન.
મહેમાન તમે ગાશો?
ગાશો પણ મારે યાદ તો બરાબર મગજમાં
કરો કરો. કેવું કહો? એટલે તમે જ્ઞાન કશું જો કામ કરજો.
એ વાલઈ,
આ આ મંજે તમે બરોબર વગાડતા નહીં પેલા
જૂના કારીગર જૂના.
કારીગર એના જૂના પેલા ભજન હતા.
હા, જબ્બર વગાડું, એક નંબર.
એ વાલઈ, ન ઉપર મને ગાયન યાદ છે. મહેમાનને કહું એમ ખબર ના પડે આપણે પાછી.
હવે જો મંજીરા વાગી.
કહો કહો મહેમાન, આ આવડતું છે મહેમાન ના મહેમાન ગઈ આવો.
ક્યાં ક્યાં પર આપણે
પણ ઈવન
ન ન
એ વાલઈ નોરતા આયો નોરતું.
લડો ગાઈ નાખું તાન ગીત.
નહીં આવો.
એ નોળતો આયો રે માતાજીનો નોળતો આયો રે, ગરબો આયો રે માતાજીનો ગરબો આયો.
હે હે
મારું છે જબર કોઈ લ્યા તો.
એ મહેમાન તો રાજસ્થાન ગુજરાતી ગાય તો ઠોકી.
એટલે જોરદાર જોરદાર.
એ રમતો આયો ગમતો આયો માતાજીનો ગરબો આયો.
જોરદાર જોરદાર. હમ તો આયો મારો ન ગરબો આયો. એક નંબર એક નંબર. આયો યો
આયો આયો તો ય થયો બરાબર.
હા,
ય પર મારું બધું ગાન તો યાદ કરવું પડશે. ગઈ નાખું.
ગઈ ના.
आज नहीं आती तुझको गुजरात में.
એ હે ગીત નહીં.
આ તો ગીત જ નહીં પણ વાલાજી.
ઓ ઠોસ ગપ્પા.
ગપ્પા દો ઠોક કરો તમે તો.
ગા ગા કરી ગયું હોય.
મહેમાન, આ તો ગીત જ નહીં, તમે કયું ગીત ગાઈ નાખ્યું?
એવું બીજું કોઈ બીજું યાદ કર્યું ના કોઈ
હોવા, ગીત સારું ગો.
આવડતું નહીં. જોન તો આલી તો મેળ ના આવ્યો. નવું આલું પડે. आस पास तू आ जाना है, मुझको तो रोज गाँव में जाना है।
તમે આ વાત અધી ગીત ગાઈ નાખ્યું તમે.
હા એવું
ય ઉપર ગીત તમે તો અ ઉપરથી ગાઈ નાખ્યું.
અને આપણે ગુજરાતી જ ગાવાનું છે.
એ વાલાજી ચમ ભૂલો છો? આ હિન્દી નહીં ગાવાનું.
યા ગાવા દો કે જે હાથમાં આવે
ના.
ના ના, નહીં ચાલે ને કે બહાર નીકળી જો
એવું ના શું લેવા મારે યાદ કરવા દો.
તો તાણી ગો.
એ ચેનાજી, પેલું તમે ગણવા ગયા હતા એ ચાલુ કરો. એક એક.
યારા હો યારા તેરી યાદા ને મારા. પણ હિન્દી તો નહીં ચાલતું
એ
હિન્દી તો બિલકુલ નહીં ચાલે.
યાર. લોચો લોચો આ ગુજરાતીમાં
ત્યાં ગાતી છે આવું હેરાન કરતી.
તો નહીં આવડતી. મુझे તો ખાલી હિન્દી ગાણી આવડતી.
ત્યાં જેવા તેવા ઠોક
ગાતી ગાતી બે મિનિટ રૂકતી.
જરૂર ગાતી.
એ મહેમાન, ઉસકો તો આવડતા ઓછા ફાવતા હે.
ઓછા ફાવતા હે તો અમન તો વધારે ફાવતા હે તાણી.
મેં ક્યાંથી દુબઈ બોલતી
લે યાદ કરવું પડશે. નહીં નાખું જોરદાર એક નંબર ગાયન ગાઉં.
ગઈ નાખો.
ગઈ નાખો, ગઈ નાખો.
બરાબર. યાર તારી યારી મન પ્રાણથી એ પ્યારી, યાર તારી યારી મન પ્રાણથી એ પ્યારી, યાર તારી યારી મન પ્રાણથી એ પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલો તારી યારી. ક્યા બોલતી હસબી ક્યાં ગાતી?
જબ્બર ગાતી, જબ્બર ગાતી. तुम्हारी यारी से दुबई तक जाती.
રી ઉપરથી આવ્યું. એ મહેમાન, તમારે રી ઉપરથી આવ્યું.
ભૂલું નહીં તારી યારી. ર ર ર
ગઈ નાખું.
ગઈ નાખો.
રાધા હો રાધા.
અરે કરશનજી, એ કરશનજી, આ રાતાનું બાતાનું આ ઉંમરે ના શોભે તમને.
એટલે ના શોભા.
થોડું શરમ કરો, શરમ. ઓમ ગયડા ક્યાં ગયડા?
ગાતી
હું તો ગઈ નાખું તાણી યાદ આવી ગઈ.
ડોશી ધોકો લઈને ચેડી ના પડો ભાઈ.
એ ઉંમર તો જોવા, ઉંમર ક્યાં ઉંમરે રાધાને યાદ કરો, ડોશી ભાજી નાખશે.
બીજું ગઈ નાખું હેડો તાણી.
ભગવાનને યાદ કરો, ભગવાનને.
બીજું કોઈ બીજું રહું તો જોરદાર ગાયન.
હારું કો હારું.
ભજન તો ભજન ગાવાના ઉંમરમાં તમે ભજન ગાવાની ઉંમરમાં રાધા રાધા કરો હો.
ભજન ગઈ નાખું. એટલે રવ પરથી ગઈ નાખું બીજું.
હા ગઈ નાખો, તમારે ગાવાનું તાર
અલ્યા રોમ રણુજા વાળા, મારા પોકરણ વાળા, હે રણુજા જાવું છે મારે હેડ તું ત ત
હેડ તું જાવ છે હેડ હતું ભૂલાય તા ઉપર તા ઉપર.
ત ત
મને છૂટો તો પેલો તોડતી રે. ના ચાલે, ના ચાલે, ના ચાલે.
આ ના ચાલે. આ લંકા ચી ગાદી છૂટો તપેલો કોને તોડ્યો?
આ તો ડોશી ડોશી ચોળે ઈમો ઈમો ગોઈ નાખી યાર, એવું ને એવું.
હા પેલા છૂટો રોજ તોડાય એ તો નહીં ગઈ નહીં બારે મળે નહીં બનાવી
ઓવા,
પણ વાલાજી,
નાખ્યું.
ના ના, એના
આ તારે ના ચાલે
તપેલ તપેલા સુટ્ટા ચોળાય તો ચાલો. આ તો કે મને મને સુટ્ટા ના આવે ફૂલાય આમ હરખું ગો.
છૂટો. બીજું કહો.
માં મને જાગતી મળી તું.
પત્તા
એટલે ના ચાલે, ના.
એ,
તા આયો, આ તો માં ડાયરેક્ટ આવી ગયો.
એ પૂરે તમ તો તો ગાલ દો કોઈ ના મેળાવા રહ્યો.
ये હબીબી શેઠજી નાચતી ના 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 કરી
એટલે ઓન સમજાવ મહેમાન ને તમારે.
એ
દેવા દેવા
ઓન બેહારો તો ગાયે પૂરું ગાતા નહીં.
શેઠજી કા ચિંતા लगती
એ ગાળ તો પૂરા ગાવા દેતી
હું વળી નાચતી.
शेठ जी को बहुत अच्छा शौक होती।
વગર દે તે નાચતી
હવે માતાજીના ગાયન ગાતી તો મને જબ્બર હરખ આવતી.
એવા ઓકે ઉગતી ઉગતી એરા ગાતી એટલે તું નાચતી.
જરૂર નાચતી.
શું અક્ષર હતો?
ત ત
તા ઉપર ગો
पति लाया हो आवार आवार
તું ગણવા ચાલુ
ભૂલી ગયા
का में
કરો.
છું ભૂલી ગયા છું.
इसका मुंह इतना छोटा होती फिर भी सोचती नहीं।
જગબા ઘણો ઘણો દહ ઘણો ઉલાળો ઉલાળો વિકેટ ઉલાળો ના આવડો તો
ગણો ગણો. એક, બે, ત્રણ,
એક બે ત્રણ ચાર પાંચ
પાંચ. આવી ગયું.
આઈ જો
ગો ગો.
વધારે
ગો.
તો મામન જાતી મળી તું સાજે તિલક કંકુ ના તોયા જાતી મળી તું સાજે તિલક કંકુ ના તોયા.
આ દાંત જબર કરી જબ્બર ઠુમકા લગાવતી.
the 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 the
હા હા
દાચુમ જુમ
હા આવ્યો.
the
હા,
દાચુમ જુમ તા
the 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 આયો.
આ મેજિક હંગાત ગોય પાછા.
આ તો મેજુ કાપા ચીડી તો હા આવ્યો કા.
ના ના ધ આયો.
હા આવ્યો.
મેજિક તો ના ગણાય, ખાલી ઇન્દમ
હા બાલાજી,
હું શું કહેતી?
ટાચું ટાચું ખાલી દીધું.
હું શું કહેતી?
તું કહેતી કહેતી
એને સબ્બાશી આલીને આવતી.
જરૂર આવતી.
આ મને તિલક કંકુ ના મળ્યા. હ ખેંચ ના આવ્યો.
જબ્બર શાબાશી દેતી, જબ્બર
જબ્બર દેતી.
હા ગઈ નાખો, હા પગાઈ નાખો.
જબ્બર દેતી.
ગો ગો ચાલે ફટોફટ વગાડી નાખો.
બધાને શાંતિથી ધ્યાન રાખજો, કોઈ ઉડ હલાના.
ચોથી
હો પ્યાસે કો પાણી પિલાયા નહીં.
લે ચાલો.
ચમ નહીં ચાલે?
હિન્દી ગીત તો ના પાડી.
ના તારે તારે ભજન મોજ ચાલે.
આ તો ભજન પેટી ગઈ નાખું.
ભજીનો ચાલી ગઈ નાખો.
ओ प्यासे को पानी पिलाया नहीं, फिर अमृत पिलाने से क्या फायदा, गिरे हुए को उठाया नहीं, फिर अमृत पिलाने से क्या फायदा।
ये डांस भी नहीं करती। ये ठुमका लगाती ठुमका
ભોલાજી હું શું કહું, લે આ એવું ભજન ભજન ગાતા નહીં આવડે, ખાલી કળી રજૂ કરી નાખું.
ગઈ નાખો.
हो कभी प्यास को पानी पिलाया नहीं, बाद अमृत पिलाने से क्या फायदा, कभी गिरते हुए को उठाया नहीं, बाद आंसू बहाने से क्या फायदा।
पानी पिलाया नहीं, अमृत पिलाने से क्या फायदा, गिरे हुए को उठाया नहीं, अमृत बहाने से क्या फायदा।
દ દ તમારો દ આયો પણ ઈવને દસ આલ્યો તમે.
પણ તમે ગાયું હોન.
દસ આલ્યો મુએ.
આ તો ખાલી હું બે લીટી રજૂ કરી પાછી ઈવને ની ઈવને.
ઓહો ફસાઈ ગયા યાર તો કોઈ આવડતું નહીં મારું બેટું.
હા બોલાજી, વળી ગાવું પડશે.
હા
કોક શીખવાડો બાજુ બેઠા હો.
કયો અક્ષર આવ્યો?
દો ઓ હમ
દ. હું શું કહું?
દળવા જતો ને એવું તો કોક ગઈ નાખો.
હાલો હેડો, એ ચોથી માર તો
કોક ગઈ નાખો તો હું ચલવ ચલવરાય બાજુ રહી.
હા.
ગોગો જલ્દી.
હે હું તો દહીનું દળાવા જેવો તો રે રોડ રે, મારી સાયકલ પડી રે રોડ રે.
એટલે વાલે
ગીત કેવી રીતે ચાલે?
ના ચાલે.
ગીત થઈ યાર.
ચાલે
ના ચાલે. ગીત નહીં મારી બધી નાસન બતાય દળું ખણું જોઈ લા. હા, દળાવા તો એટલે ત્યાં ત્યાં ભલે જ્યાં બ્યા તારા ગાય ઓરિજિનલ ગાય ઓરિજિનલ.
ચલવી નાખું.
એટલે આપણે મસ્ત ગાય તો હું યાર તમે નાટક કરતા
ના, ના, ના,
હું શું કહું વાલાજી, ચલવી નાખો, ચલવી નાખો.
ના ના ચાલતું છે, બધા ચલાવી નાખ્યું. કોઈ જોન તો કઈ ગઈ દવા ઓરિજિનલ ગાય ગો, ઓરિજિનલ ગાય ગો.
દવા ચાલશે?
દારૂ પીધો રે માયા, દારૂ પીધો, બધાનો દારૂ મે કે છે.
બતાય બતાય બતાય.
સ સ સ
દારૂ મે કે છે.
હા, સાહેબ.
સૌ પર સૌ પર.
ગોળો.
હું તમને કોક શીખવાડી તો તમે મને શીખવાડો હવે.
તો કોઈ ઢેખા આવતું નહીં.
નકર હલવાણો શું હવે જબ્બર.
અવળું નવળું ઠોચ્યું બધું.
એવું
ગીત ચેવું હતું ગીતમાં જોયું કેવું જોયું?
તાણી પકડો આવડત ગઉ નેકળીએ મહેમાન ને બે હવે.
નીકળો નીકળો, તમારું કામ નહીં હોય, અમે અંતાક્ષરી રમવાના.
હું શું કહું બાલાજી?
હા, બોલો બોલો.
અમે નેકળીએ, તાન ટાઈમ થઈ ગયો.
પણ ગઈ તો
ના ગાય ગાય જો નકર ભાઈ આઉટ તો નોમ થા આઉટ થા ભાઈ ચોખ્ખી વાત છે.
હા, હા.
હા તો જગુ બારી જાય.
અલ્યા ઉપાધિ કરી હવે તો.
પગના પોટલા કર્યા પોટલા ગો ખબર પડે? તને ખબર પેલા કિંગ હતા ને હવે કિંગ છે અંતારી અંતાક્ષરી.
લે સૌ ભાઈ જેટલા ગાયણ છે.
કોકી તાણી.
અમે શું લે કહો?
તમે કોકા.
હબીબી હબીબી.
અલ્યા એવું ના હોય આખો દાડો.
લે બંધ કરો ને, ઈવન કોઈ ઢેખડા આવતું નહીં.
મારું શું કોઈ યાદ આવતું નહીં મને. જબ્બર હલવાણા એ હતો. શું કહું? એ ભોલે કોક તો શીખવાડો હવે.
લે મને નેટ ગાયું નેટ.
હોળી વચ્ચે હોપારી જેવું થઈને પડી છે પાછું.
હું શું કહું વાલાજી, ગણવાનું ચાલુ કરશો?
ચાલુ કરો, ગણવાનું ચાલુ કરો.
એક.
બરાબર ગઈ નાખું.
ગઈ નાખો.
યાદ આવ્યું. એ શરણાઈ વાગે રે ભાઈ મોડ રે શરણાઈ વાગે.
ચોકા શરણાઈ વગાડી?
વાગવા દો કમ શું લેવા બંધ કરો છો?
એ તો નીચે બળવું પડે, કાઢવાના નથી, અમારે જીતવાનું.
હવે ચાલશે એ?
ના ચાલે.
યાદ આવતું નહીં.
એટલે આ પણ ગાવા પૂરું ગાવા તો દેવું તમે શું
મહેમાને
ગાજો, ગાજો.
પણ આ કાઢ્યા ના એ ગાણા તો જો શરણાઈ પડે તો હાલે.
હું શું કહું, મહેમાને આવડો ને આવડો બગા ખોઈ ઊંઘમાં આયા છે એને હેડે આટલું
હો? એ મહેમાન ઊંઘ શું?
ના ના, મને તો ઊંઘ નહીં આવી.
ના, મહેમાન તો મજા આવી ગઈ હું.
મને તો મજા આવે.
તમને બીક લાગે એમ કહો.
ઈવન લાગે ગીત ગાતા નહીં આવડતું કયું હગાન.
આ મારું શું કપાતર હો, ભરી સભામાં.
આ તમારે હકો ફેલ લાગી કશું નહીં આવડતું.
ફેલ તો આવડતું મને તો નહીં લાગતું હોય.
ફટાફટ ગાતી ને તો વેટાડતી હવે કંટાળતી નહીં.
હવે આ કંટાળ્યા.
લગાવતી જલ્દી છે.
આ શું કોઈ? આ શું કોઈ?
એ તો થાપ આવશી.
એ તું તારા ગોમનો ડોન છે, ઓયનો નહીં હપાવ.
શું કહેતી આની?
કોઈના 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 ગાયન ગોઈ તો.
ગાયન ગાતી એવા ગાયન હતી પાછું.
ગાયન ગાતી.
હોવે.
ઓ પાછું.
હું વળી કહેતી મને
ચલો તે ગાયન ગો ગયા મહેમાને તો સણકાવો મારા.
ઊભા ગોય આઈ કોકી યાર.
એ જ્યાં નહીં ચલવી લેજો હો, ઊંઘ આવી છે જબર. હવે ખેતરમાં નહીં જાવ, મહેમાનને લઈને જવું પડશે ઘેર.
હા હા ચલવી ચલવી નાખું ચલવી નાખું.
હા હા ગો મે.
હે શરણાઈ વાગે રે ભાઈ, શરણાઈ વાગે, એ આજ મારા ઘેર જો ને શરણાઈ વાગે. જે ગ ગ ગ
શરણાઈ વાગે ગ ગા પર ગા ગ ઉપર ગાના ગાતી.
मेरी आती
હા તમારી હતી.
सोचती
એ બોલે ના તમે નીકળો.
આ બેહો બેહો આવી મજા કદી નહીં આવો હવે તો
ના ના બેહો.
બેહો લ્યા.
ભેળા થયા તાણે
બેહો બેહો.
હું તો એવું વિચારી તું અક્ષર નહીં આવે તો મહેમાન બે નીકળી, અક્ષર આવી ગયો, હવે બેહવું પડશે.
એમ બરાબર સાચી વાત.
શું કેવું?
આ ગાતી
सोचती सोचती
એટલે વાલે તમારા ભાષામાં કો કોકી વન.
હું શું કહેતી? કહેતી ના આવડતી ના તો પેલા ખૂણામાં જઈને હુઈ જાતી.
એ બે આપસની વાત
पर मजा आती.
પણ ના આવડતી તો તાર ખૂણામાં જઈને હુઈ જાતી. જંગા હવે મને આવડતી પાછી.
बताती मेरे को.
હું નહીં બતાવતી.
आप सेठ जी ना होती
શેઠજી હતી પણ તું મજૂર હોતી ના.
तो मजदूर की हेल्प तो करती.
નહીં કરતી.
ये सेठ जी भी
એટલે ગોકી ગો
એ ગોકે
सोचती
ગોકી ગો નકર નંબર ચાલુ કરું પાવ ગણવાના.
આ તો
हाँ, क्या आती सेठ जी?
तुम्हारा अ, क्या आती इसका अक्षर क्या आती?
ગ ગ
ગતી ગતી
ग ग ये देती मेरे को, ये देती.
તમારે ગાવાનું છે.
हाँ पर मैं गाती और बजाती.
હાલો લે ભૂલે અવાજ પૂરો થાય બચારા, કદી જોઈ નહીં હોય ને પાછું. લે ચલતાય આવડતું નથી.
अब पहली बार चलती ग घ घर नो ग का का क्या करी होती होती होती
અરે સકલી આવડવા માંડ્યું.
બંધ કરો બંધ.
घर नो ग क्या होती?
વાલાજી
એ આ ગાય તો સબ પછી ચીતી ગાય બધું અમલ મને આવ્યું તાણી
આ ચક ચકલી ચોથી આવડ્યું.
मैंने यूट्यूब में देखती पहले तो ये मैंने सुन लेती,
તે પણ ऐसा गाना नहीं होती, थोड़ा हारा गाती,
ચાલશે ચાલશે. ઓ બા
पर मेरे को हिंदी ये दुबई में तो ऐसे ही गाती.
વાલાજી,
थोड़ा राग गाती गाती, तुम तो रमण भमण गाती, हम लोगों को समझ में नहीं आती.
એ વાલાજી વાલાજી ડોશીને ડોશીને કહો થોડો ચા મિલાવો, હવે બગા આવી.
समझ में नहीं आती.
આ ડોશીમાં સુકતું તપેલું તોડીએ ઉઠાડે તો બંધ કરો તો એવું કોણ ચાલુ ફાડું
યાર ચાનું નકમું કહી દીધું, રોજ તપેલો ખોઈ ભૂલી જ ગયો હું તો.
આ પેલા સુટ્ટા ફોટા
તમારે ઘેર કહેતા હો કે ચાનું કહેતા હોય કો તમારે
કોણ? એટલે આ બધો ક્ષેત્રમાં રહું.
આબરૂ મહેમાનો આગળ આબરૂ ઘટાડશે શું?
હા છું.
સુટ્ટો તપેલો તોડાઈ રહ્યો હમણાં. ચાનું શું ખાલી ચા કહેવા ને ભૂંગળી આવશે હું હોટ ઉપર બંધ કરશે, બંધ કરો.
પેલા ફૂલાઈને કોક કોક કરીને ચાનું સેટિંગ કર્યું.
એટલે હાલ તો ઘેર ઘેર ડોશીઓ મારી હતા, ડોશીઓ ના થઈ છે, બંધ થો.
આ રાજસ્થાનમાં ચાના તરસ્યા હોય પાછા.
એમાં ચા તો તમને નહીં ભાવતી હોય.
ના ના, ચા નહીં પીતો હું અમે.
હા, પીવાય જ ના, રાતની બિલકુલ ના પીવાય. પીવાતી હા, અમે પેટમાં ગડબડ થઈ જાય, ના પીવાય.
રાતના ચા ના હારો વધારે.
હું શું કહું?
એટલે ઘઉં પર ગા ગો.
अभी तो गाती वो नहीं चलती,
ગણવાનું ચાલુ કરો, ગણવાનું. હું શું કહું વાલાજી, ચલવી નાખો તાણી વન. અમને તો અમે કોઈ ખબર નહીં પડતી. ચલવી નાખો ને જે તે હોય.
ના, એક વાર વળી ઘઉં ઘઉં પર ગવરાઈ નાખીએ.
હારું ગાજો પાછા,
उतना ही गाती, वही वाला गाती चलती,
જો ગાતી ચલતી.
હારું ગાજો.
पर मेरे मैं वो ऐसा ही गाती.
વાહ
હા હા, ગાતી ગાતી.
ગોલ લે ભાઈ.
हाँ तो गाती हूँ, रेडी होती.
રેડી રેડી એકદમ.
गा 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 गाती, चा चा चकली का होती होती,
હોતી
એટલે ઉપર ના પડી આયા.
चा चा चकली का होती,
હોતી થ થ હોતી હોતી.
લે બસ કરો ભાઈ મને.
गा गा होती होती.
ભાઈ, મહેમાન પૂરા હો જતી, પૂરા હો જતી, બેઠતી બેઠતી.
कैसा गाती?
એક બહુ બહુ સરસ ગાતી.
मैं ऐसा ही गाती, बहुत अच्छा.
મેરા આ હતી આ આ હતી ને મેરા આ આ હા
ક્યાં આવતી? તો હશે ગાતી ગાતી.
આ આવતી. હા,
આમ આ મેં વગાડતી.
વગાડતી.
शेठ ने गब्बर डांस करती,
મેરા આ આવતી ને તો ફટાફટ તૈયાર હો જાતી પાહી.
હા, આવતી.
शेठ जी मैं ठुमका लगाती.
હોતી હોતી.
નહીં, તું નહીં લગાવતી, મેં એકલી લગાવતી.
કોઈ ખબર પડે નહીં.
ઉડતી આવતી ચાકલી તારી ડોશી ખોહરી, ઉડતી આવતી ચાકલી તારી ડોશી ઠોકતા, ઉડતી આવતી ચાકલી તારી ડોશી ખોહરી, ઉડતી આવતી ચાકલી
याहू!
મેં તો ગાનું.
તારી ડોશી ડૂમ થાળી, ઉડતી આવતી ચાકલી તારું સુનસું ઠોકતું.
होती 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 गब्बर होती
આ મારું મારું આ મારું આ જોજો.
ક્યાં ગાતી?
होती होती. अरे आजू का शेठ जी को नहीं मारती. ए ए
એ યાર
ચાલુ કર્યું ચાલુ કર્યું.
આયા ચાલુ કર્યું હો.
ડોશી ને બોશી ને ઠોક્યું કોઈ ના આજે મલા પુરા.
આ એ એ.
એ વાલાઈ, એ વાલાઈ.
એટલે અચ્છા, જેવું એ મહેમાન તો જરા ગાતા તે યાર, મારા મહેમાન સીધા લે તો જલ્યો.
મારે આવ્યો તો.
એ મહેમાન, એ ઊભી હતી.